Good morning, જય શ્રી કૃષ્ણ, shree shivay namastubhyam, jayjayshree radhe, jaybahucharmaa. Welcome to our new vlog. તો બે દિવસથી vlog નથી બનાવતી, મને શરદી ખાંસી જેવું થઈ ગયું હતું અને ઘરનું કામ બધું પહોંચી નહોતું વળી શકાતું. બસ હવે vlog બનાવવાનું ચાલુ કર્યું છે. તો બસ અત્યારે આજે ગુરુવાર છે એટલે જે એમનો ઉપવાસ, અને આજે મમ્મી જતા રહેશે પાછા, કેમ કે દીદી લોકો આવી ગયા છે એટલે મમ્મી જતા રહેશે, કેમ કે એમને એક્સરસાઇઝ બહુ પડી છે. એટલે હવે આજથી એમની એક્સરસાઇઝ ચાલુ થઈ જશે અને કાલે એમના ટાંકા તોડવાના છે. તો બસ આ ચાલે છે. શિવ સૂઈ ગયો છે અને એના પપ્પા બસ હવે નાવા ગયા છે. તો હું ફટાફટ મંદિરે જઈને આવું, તો પછી કન્ટિન્યુ કરે. shree shivay namastubhyam, jayjayshree radhe, jaybahucharmaa. સાડા નવ થઈ ગયા છે અને મમ્મી જવા માટે તૈયાર થઈ ગયા છે હિરલ દીદીના ત્યાં, અને શિવ અહીંયા ધમ પછાડા કરી રહ્યો છે. શું કર્યું આ? બધું નાખ નાખ કરવાનું હે ને, હે ને? મંદિર હું મંદિર જઈને આવી ગઈ છું અને શિવને સેરેલેક આપ્યું છે અને થોડું બિસ્કિટ ખાધું અને અમે ચા પાણી બધું પતાવી દીધું છે. તો બસ હવે જમવાની તૈયારી કરીશું, શું બનાવવું છે એ, અને કપડાં કરીશું. પહેલાં કપડાં નાખી દઉં એટલે કામ પતે, કપડાં થતા થાય. પહેલાં મમ્મીને નીચે જઈને મૂકી આવીએ, પછી બધું કામ કરીએ, તો પછી કન્ટિન્યુ કરીએ. shree shivay namastubhyam, jayjayshree radhe, jaybahucharmaa. तो अभी मम्मी जा रहे हैं हीरल दीदी के यहाँ, टाटा कर रहे हैं। जय श्री कृष्ण। हो गए। तो अभी मम्मी को नीचे रख के आए हैं, तो अभी मम्मी पहुंच जाएंगे नरोड़ा, तो फिर हम बाद में कंटिन्यू करते हैं, घर जाते हैं। shree shivay namastubhyam, jayjayshree radhe, jaybahucharmaa. તો દસ ને પાંચ થઈ છે. શિવને કાર્ટૂન જોવા બેસાડ્યો છે, તો શિવ કેમ કે સૂતો નથી એટલે એ કાર્ટૂન જોશે ત્યાં સુધી. જો બધું ઘરનું કામ હજી તો બાકી છે, તો પહેલાં એને થોડીક વાર કાર્ટૂન જોવા દઉં, પછી એને સુવડાવી દઉં, પછી એ ઉઠશે એટલે એને નવડાવી દઈશ. તો બહાર જો કપડાં અને વાસણ બધું બાકી છે. તો ત્યાં નહીં, મમ્મી હતા તો શિવને રાખતા હતા, પણ હવે એકલા છીએ તો શિવને અત્યારે થોડીક વાર હિંચકામાં બેસાડ્યો છે. ફટાફટ હું કપડાં અને વાસણ કરી દઉં, પછી એને સુવડાવી દઉં અને પછી અમારી રસોઈ જે બે જણની બનાવવાની છે હું બનાવી દઉં. એટલે ફટાફટ મારે કરવું પડશે, કેમ કે હવે એકલા છીએ તો ફટાફટ કામ પતાવવું પડશે. તો shree shivay namastubhyam, jayjayshree radhe, jaybahucharmaa.
તો સવા તો સવા અગિયાર થઈ ગયા છે, સવા અગિયાર થઈ ગયા છે. મારો શિવ નાહી ધોઈને રેડી છે, તો હવે એને ઊંઘાડી દઉં અને પછી પ્લાન બદલાઈ ગયો છે, દાળ ઢોકળી બનાવી દેવી દેવી છે, કેમ કે હજી બધું કામ બાકી છે. સો એને ઊંઘાડીને કચરા પોતા અને દાળ ઢોકળી પહેલાં બનાવીશ, પછી કચરા પોતા કરીશ. તો આ છે, તો પહેલાં એને સુવડાવી દઉં, પછી કન્ટિન્યુ કરું. બસ એકલા હોઈએ એટલે થોડું કામમાં મોડું થાય, પણ કંઈ વાંધો નહીં. પહેલાં શિવનું ધ્યાન રાખવાનું, પહેલાં રસોઈ બનાવવાની, પછી બીજું બધું આ કામ તો થઈ રાખે ધીરે ધીરે. તો બસ આ છે. shree shivay namastubhyam, jayjayshree radhe, jaybahucharmaa. તો સવા બાર થઈ ગયા છે અને રોટલીનો લોટ બાંધી દીધો છે, દાળ ઢોકળી કેન્સલ કરી દીધી છે અને બાફણનું શાક બનાવી દઈશ ને શિવને દૂધ રોટલી આપી દઈશ. તો એ કહેવું હતું કે એક વાત કરવી હતી કે મેરેજ પછી એવું કેમ લાગે કે મેરેજ પહેલાં જોબ કરતી હતી અને મેરેજ પછી એવું લાગે કે જાણે આપણે બીજા પર નિર્ભર થઈ ગયા છીએ. આપણે કંઈ બી વસ્તુ લાવવું કરવું કંઈ બી હોય આપણે બીજાને પૂછવું પડે, કરવું પડે. એટલે જે વર્કિંગ વુમન છે, જે મેરેજ પછી પણ જોબ કરે છે, એમનો વાંધો નહીં કે ચલો એ પોતાનો ખર્ચો જાતે ઉઠાવી શકે છે. પણ જે હાઉસવાઈફ છે, એટલે અમારા જેમ જે ઘરે છે, જેને હવે બીજું કંઈ કોઈ કા એવું કામ ના હોય કે જે મળતું હોય કે એ કરી શકે, બહાર જઈને કરી શકે. હવે મારા મેરેજને બે વર્ષ થયા છે અને શિવ છે, તો હવે ઘરની બહાર જઈને એવું કંઈ કામ ના કરી શકીએ. ઘરે બેઠા કંઈ કામ હોય તો કરી શકીએ, પણ એ ઓલો ટાઈમ ના આપી શકીએ. તો એવું કેમ લાગે કે આમ મેરેજ પછી આપણે બીજા પર નિર્ભર થઈ ગયા છીએ, આપણે આત્મનિર્ભર નથી? હા ચલો, મારા ઘરેથી તો એવું છે નહીં, એ બધી રીતના સપોર્ટ કરે છે, જે વસ્તુ લાવી હોય એ બધું દઈ દે છે, કરી દે છે, બધું બરોબર છે. પણ અંદરથી મનમાં એવું થઈ જાય કે સાલું યાર, આપણે કંઈ કમાતા હોત, આપણો ખર્ચો જાતે ઉઠાવતા હોત તો શું એટલા એમને ફ્રી રહેતી, એટલું એમનું આપણે આપણી જાતને કમાતા હોત તો આપણે શું કહેવાય કે એમને બી એટલા બચે એમ, અમને શિવ માટે થોડા બચાવી શકીએ આપણે પૈસા. તો બસ આવું આવું હોય છે. મારા મગજમાં આ ચાલતું હતું કેટલા દિવસથી, તો મેં કીધું લોકો જોડે શેર કરું કે મને જ એવું થાય છે કે બીજાને બી એવું થાય છે કે ના, કંઈક ઘરે બેઠા કંઈક કામ મળે સારું. અત્યારે તો શિવ પર જ ધ્યાન આપવાનું છે, પણ યુટ્યુબ બનાવીને બ્લોગ બનાવીને બસ મારે એવું, હું એવું વિચારું છું કે હું એક જોબ કરી રહી છું મારી, અને યુટ્યુબનો બ્લોગ બનાવીને શું માઇન્ડ બી ફ્રેશ રહે અને એક પ્રકારની જોબ કરી રહી છું કે આ એનાથી આમ મગજ ફ્રેશ રહે છે એમ, બસ એમ એવું છે. તો આ વાત શેર કરવી હતી. જો કોઈ સહેમત હોય તો કમેન્ટ જરૂરથી કરજો કે હું સાચું બોલું છું કે આ મારા માઇન્ડનું છે કે શું છે. કે મને આમ એવું થાય કે કઈ બી વસ્તુમાં કોઈ બી વસ્તુ હોય તો આપણે બીજા પર નિર્ભર રહેવું પડે. આપણે જાતે જે નોકરી કરતા હતા ત્યારે આપણે જાતે જે વસ્તુ લેતા કરતા હતા એ હવે આપણે બીજાને પૂછી પૂછીને કરવું પડે, એવું થઈ જાય. એટલે એવું હવે બધાને થતું હશે નહીં ખબર, પણ મને તો એવું જ થાય છે. પણ એમાં મને વાંધો નથી, જે એમ તો બધું વસ્તુ લઈ આપે છે, જે જોઈએ હાજર કરી દેશે, પણ છતાં આમ એવું થાય કે ના યાર, હું જાતે કમાતી હોત ને કંઈક લાવતી હોત તો તો સારું હતું. આમ એમની જોડે એ તો આપી આપણે જે કહીએ છીએ લાવવાના જ છે, પણ કદાચ હું જાતે કરતી હોત તો તો આ ફિલિંગ મને બહુ આવી રહી છે. તો આ સાચી છે કે ખોટી કમેન્ટ જરૂર કરજો. શ્રી શિવાય નમસ્તુભ્યમ, જય જય શ્રી રાધે, જય બહુચરમાં. તો એક ને દસ થઈ છે, શિવ સુવે છે હજી, અને મારી રોટલી થઈ ગઈ છે અને મસ્ત પાપડનું શાક તૈયાર કરી દીધું છે ફટાફટ ક્વિક. તો બસ આ ખાવાનું છે. તો હમણાં પાપડનું શાક બનાવી દીધું છે, તો થોડીક વાર રહીને ખાઈશું. શિવ ઉઠે એટલે દોઢ વાગે કથા ચાલુ થઈ જશે ભોળાનાથની, મહાદેવની, શ્રી શિવાય નમસ્તુભ્યમ. તો કથા જોઈશું, દોઢથી ચાર તો કથાનો ટાઈમ રહેશે. એટલે શિવ ઉઠે એટલે એને દૂધ અને રોટલી આપી દઈશ અને હું પાપડનું શાક અને રોટલી ખાઈ લઈશ. તો પછી કન્ટિન્યુ કરીએ. અત્યારે ફટાફટ બાથરૂમ ધોવાના છે, તો બાથરૂમ ફટાફટ ધોઈ આવું અને પોતા મારવાના બાકી છે, જો એ મરાશે તો મારીશ, નહીં તો કંઈ નહીં. પહેલાં એ પતાવું અને નળી ભરવાની છે પાણીની, તો એ ભરવાની છે, તો એ સાફ કરું પહેલાં. તો આટલું કામ છે, એટલે કામ ખૂટતું નથી, કામ વધે છે, પણ કંઈ વાંધો નહીં, ધીરે ધીરે કરીએ છીએ. તો પછી કન્ટિન્યુ કરીએ. શ્રી શિવાય નમસ્તુભ્યમ, જય જય શ્રી રાધે, જય બહુચરમાં. સવા બે થઈ ગયા છે અને શિવભાઈએ ખાઈ લીધું છે અને એ રમી રહ્યા છે ખુરશી સાથે. ખુરશીને આગળ પાછળ કરવાનો ખેલ ચાલી રહ્યો છે. રસોડાથી પાછળ કોણ લાવશે બટા? તો બસ થોડું કામ બાકી છે એ પતાવીશું, થોડીક વાર ખાઈને બેસીશું અને પછી કામે વળગીશું રોજનું એનું એ જ. પિમ્પલ્સ और पिंपल्स और पिंपल्स क्या करें अभी, कुछ नुस्खा आजमाना पड़ेगा। करेंगे करेंगे, टाइम मिलेगा तो करेंगे, नहीं तो क्या है, किसको बताने का है टेंशन। श्री शिवाय नमस्तुभ्यम, जय जय श्री राधे, जय बहुचरमा। को दिया ओ भोलेनाथ, शिव ताली पड़ो दिया ओ भोलेनाथ, ये क्या कर दिया। शिव ताली पड़ो, हाँ ये क्या कर दिया ઓ ભોલેનાથ. બસ અમારી કથા ચાલી રહી છે. શિવ બી જોઈને તાલી પાડે છે, બસ ભગવાનનું નામ લે છે અત્યારથી. સરસ સરસ, બસ ભોલેનાથની કૃપા છે. હે ને શિવ? શિવ જય જય કરો. શિવ શિવ તો છ વાગી ગયા છે અને શિવભાઈ ઉઠી ગયા છે અને સામો સૂરજ દાદા. અરે સૂરજ દાદા. તો દૂધ કાઢ્યું છે, દૂધ બનાવીશું પહેલાં. અને મસ્ત તડકો છે અત્યારે, પવન બી સરસ છે. દેખો નીચે બધા બેઠા છે પાર્કિંગમાં, મજા આવે. તો પહેલાં દૂધ બનાવીશ ખજૂરવાળું, પછી વાસણ બાસણ ચડાવીશું, કપડાં બપડા લઈશું, બધું કામ પતાવીશું અને પછી ખીચડી બનાવીશ સાબુદાણાની અને શિવની ખીચડી બનાવીશ. બસ એ છે. પછી બહાર જવું છે તો થોડા બહાર જઈશું, તો પછી કન્ટિન્યુ કરીશ. શ્રી શિવાય નમસ્તુભ્યમ, જય જય શ્રી રાધે, જય બહુચરમાં. તો સાડા સાત વાગ્યા છે, અમારું રાધા નામ સંકીર્તન ચાલે છે. શિવભાઈ રમી રહ્યા છે અને ખીચડી થઈ ગઈ છે શિવની, બે સીટી વાગે એટલે થઈ જશે. અને અમારી સાબુદાણાની ખીચડી મસ્ત રેડી થઈ ગઈ છે, ખીચડી થઈ ગઈ. તો બી સાડા સાત થઈ ગયા છે, પાછું હિન્દી આવી ગયું છે. તો બસ હવે બહાર જવાનું છે, તો બહાર જઈને આવીએ, પછી કન્ટિન્યુ કરીએ, પછી જમી લઈશું. બસ આ છે, તો પછી કન્ટિન્યુ કરું. શ્રી શિવાય નમસ્તુભ્યમ, જય જય શ્રી રાધે, જય બહુચરમાં. થઈ ગયા છે. હે શિવ નવો વાડકો લઈને આવી ગયો છે, દૂધ ગરમ જ નથી. શિવની ખીચડી ઠંડી કરવા મૂકી દીધી છે અને પપ્પાએ બજારમાંથી અમે લાયા છે બટેકા, મારી ફેવરેટ ચોકોપાઈ, પાલકની ભાજી, ભુટ્ટા, કાશ્મીરી મિર્ચ જેમ સ્પેશિયલ, અને દૂધી છે, ટામેટા છે, મરચાં છે. બસ તો આટલું શાકભાજી બહુ બધું આવી ગયું છે. પછી એ પાલક તોડી કાઢીશ, રહેવા દેશું, લેશું. બસ બજાર જઈને આવી ગયા છે ને હવે શિવને પહેલાં ખવડાવી દઈશ. તો આજના વ્લોગમાં આટલું જ. લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો અને કમેન્ટ કરવાનું ના ભૂલશો. તો શ્રી શિવાય નમસ્તુભ્યમ, જય જય શ્રી રાધે, જય બહુચરમાં. Take care.